નિશ્ચય કર અપની જીત કરું, પણ આ badminton કોર્ટમાં જીત ક્યારે થશે? મિત્રો, 2 મહિનાથી ઇન્ડોર સ્ટેડિયમનું જે badminton કોર્ટ છે એમાં કામ ચાલી રહ્યું છે. ગોકળ ગાયની ગતિએ, સાવ ધીમી ગતિએ કામ ચાલી રહ્યું છે અને badminton પ્લેયર્સ જે છે એ બહુ પરેશાન છે, રમી શકતા નથી, કારણ કે બીજા જે કોર્ટ છે એ બધા બહુ દૂર દૂર છે. એટલે જે રેસકોર્સની નજીકમાં રહેતા હોય એ બધાનો પ્રોબ્લેમ છે. એટલે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ ખાસ ધ્યાન આપે, વહેલી તકે આ કોર્ટ શરૂ થાય, કારણ કે badminton પ્લેયર્સને બહુ પ્રોબ્લેમ થાય છે. એટલે ફટાફટ જરાક કરો. 2 મહિનાથી બંધ છે, એટલે ક્યારે થશે એ પણ જે સંબંધિત અધિકારી છે એ જણાવે, કારણ કે 2 મહિનાથી કોર્ટ બંધ છે. કંઈક ડિઝાઇન પાસ નથી થતી એવું સૂત્રો જણાવે છે, પણ સંબંધિત અધિકારી ખાસ ધ્યાન આપે અને સમય જણાવે કે કેટલા સમયની અંદર badminton કોર્ટ તૈયાર થશે. જોતા રહો હેલો સૌરાષ્ટ્ર પ્રભાતની સાથે. ધન્યવાદ.